નમસ્કાર દોસ્તો, વ્યસનથી એટલા બધા ઘરો અત્યારે બરબાદ થઈ રહ્યા છે. કેટલાય પરિવારમાં જ્યારે વ્યસનના કારણે મોટી મુશ્કેલીઓ આવી રહી છે, ત્યારે આ વિડીયો આપણે આ સ્વામીજીનો મૂકી રહ્યા છીએ અને એની વાત સાંભળવા માટે હું તમને અપીલ કરી રહ્યો છું. બને એટલો વિડીયોને શેર પણ કરજો, અન્યથા ન લેજો. લોક જાગૃતિ માટેનો વિડીયો છે. જેટલા પરિવારમાં જે કોઈ લોકો વ્યસન કરે છે એના સુધી આ વિડીયોને પહોંચાડી દેજો. માતાઓ બહેનોને ખાસ મારી વિનંતી છે કે તમારા બાળકો કોઈ પણ પુરુષ સભ્યો તમારા ઘરની અંદર વ્યસન કરે છે તો એના સુધી આ વિડીયોને ચોક્કસપણે પહોંચાડજો અને અંત સુધી જોજો એવી મારી વિનંતી છે. બે હાથ જોડી ધન્યવાદ.
તમે દુનિયાનું ચિત્ર તો જુઓ, ચિત્ર તો જુઓ. ગુટકા, માવા, વ્યસનોને આધીન બની ભયંકર મોઢાના કેન્સરો થાય. આપણે જોઈ ન શકીએ, જોઈ ન શકીએ. અને એમાં પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે કેન્સર જેવા ભયંકર રોગો લાગુ પડે અને તમને બચાવવા માટે ઘરના પરિવાર બિચાર રાત દાડો એક કરે, જમીનો વેચી નાખે, ઘર વેચી નાખે, બરબાદ થઈ જાય. અને તોય તમે પાછ મરી જાઓ. તમે મરો ને પરિવારને પાછા મારતા જાઓ, પરિવારને મારતા જાઓ. જરાક વિચારજો, તમારા માટે નહીં પરિવાર માટે વિચારશો. પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે તમે વિદાય લો, પાંચ સાત સાત વર્ષના તમારા નાના નાના બાળકો હોય બિચારા, બાપ વિનાની જિંદગી કેમ પ્રસાર થાય, કેમ પ્રસાર થશે? ત્રીસ પાંત્રીસ વર્ષના તમારી પત્ની હોય, વિધવા જિંદગીની કેમ પૂરી થશે? તમારી પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે તમારા માતા પિતા બિચારા વૃદ્ધ થયા હશે, ઘરના મોભી તમે હશો, આધારભૂત તમે હશો. તમે ગયા પછી એ વડીલની શું દશા થશે જરાક વિચારશો. ખાઓ ઘેટા જેમ એક એક ખાત એટલે હું ખાવ, એ માર્ગે જાતા નહીં. અને આવા પ્રસંગમાંથી તમે ટેક લો ને કે આજથી માવો ન ખાઓ, ગુટકો ન ખાઓ, યાદ રાખજો, પછી ડબ્બા જેવોનો સંગ કરતા નહીં. સમજાય તમને? જે તમને કે સ્વામી તો કે આપણે જ ખાવો જોઈએ, એવાનો સંગ કરતા નહીં, તો તમારું જીવન દિવ્ય થશે, જીવન ધન્ય થશે. બહુ મોટી પ્રાપ્તિ થઈ છે ભક્તો. મનુષ્ય દેહની પ્રાપ્તિ એ કઈ નાની પ્રાપ્તિ નથી. એ મનુષ્ય દેહની પ્રાપ્તિ કર્યા પછી મુક્ત થયા એને મરી જાય તો જીવ પર જુલમ થાય, જીવ પર જુલમ થાય. માટે ડાહ્યા બનશો. ભગવાનની પ્રાપ્તિ થઈ, સત્સંગ મળ્યો, મનુષ્ય દેહ ભારત વર્ષમાં મળ્યો. ભક્તો, આપણે સનાતન હિન્દુ ધર્મના સંતાનો, આપણી સંસ્કૃતિની મહાનતા એટલા માટે ગવાય છે, આપણા આચાર ઉપરથી, આપણા સંસ્કાર ઉપરથી. અને આપણે બેફામ બની વર્તીએ ઠીક નથી. માટે બધાને કરબદ્ધ પ્રાર્થના કરું છું, જીવનને બદલશો. ખાસ ખાસ ભલામણ કરું છું.